નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં દિવાળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી મનાય છે. આપણા ભગવાન રામ જે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને જ્યારે અયોધ્યા પરત ફર્યા હતા ત્યારે તેમની ખુશીમાં આ દિવાળીનો તહેવાર ઉજવાય છે. દિવાળી એટલે રોશનીનો તહેવાર. કેવી રીતે રોશની આપણા જીવનમાં ઝળહળી ઉઠે છે તેવી જ રીતે દિવાળી પણ આપણા જીવનને કંઈક એવું જ શીખવવા આવે છે કે જેવી રીતે દિવાળી જ્યોત પ્રગટે છે તેવી જ રીતે તમારા જીવનને પણ એવું સફળ બનાવો ને એવું ચમકતું બનાવો. દીવામાંથી આપણને શીખવા મળે છે કે દીવો કેટલો અગત્યનો છે. દીવો જ્યારે પ્રકાશ કરે છે ત્યારે સૌને ખૂબ જ સારો લાગે છે, પરંતુ આપણે જો આપણે પણ એ દીવાની રીતે બનવું હોય તો દીવાની રીતે જે ગરમ થાય અને પછી તે સળગે છે તેવી રીતે આપણે પણ મહેનત કરવા શીખવું પડે, તો આપણે દીવાની રીતે જેવી રીતે તે પ્રકાશ આપે છે અને સૌને એક સારો પ્રેરણા સ્ત્રોત, એક નાનકડો નિર્જીવ જે બની રહે છે તેવી જ રીતે જો આપણે એક પ્રેરણા સ્ત્રોત સજીવ સજીવ બનવું હોય તો આપણે પણ દીવાની જેમ બળતા શીખવું પડશે. આ તહેવાર આપણા માટે એક ખૂબ પ્રેરણા સ્ત્રોત તહેવાર છે. તે આપણા જીવનમાં શીખવી જાય છે કે કોઈકના માટે તમે એવા વ્યક્તિ બનો કે જે આપણે તેમના માટે પ્રેરણાદાયી બની શકીએ. આપણા જીવનમાંથી કોઈક એવો શીખી લે કે આપણે કેવું કાર્ય કર્યું હતું. દુનિયાની એવી કેટલી મહાન વ્યક્તિઓ છે કે જે આપણા માટે પ્રેરણા સ્ત્રોત છે, આપણા માટે ઘણા બધા પ્રેરણા માટે છે. તેવી જ રીતે આપણે પણ કોઈકને પ્રેરણાદાયી બનીએ તે માટે આ દિવાળીના તહેવારની જેવી રીતે રોશની ઝળહળી ઉઠે છે તેવી જ રીતે આપણે પણ એક દીવા તરીકે કાર્ય કરીને ખૂબ ઝળહળી ઉઠવાનું છે. આપ સૌને પહેલાં એડવાન્સમાં દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને દિવાળીના તહેવારમાં લોકો ફટાકડા પણ ખૂબ ફોડતા હોય છે. દિવાળીના તહેવારમાં દીવડાઓ પ્રગટાવવામાં આવે છે, લાઇટ્સ લગાવવામાં આવે છે, ખૂબ મોટું સેલિબ્રેશન કરવામાં આવે છે, રંગોળીઓ બનાવવામાં આવે છે અને ફટાકડાઓ ફોડવામાં આવે છે. પરંતુ આ બધું તો ઠીક, પરંતુ જે ફટાકડા ફોડવામાં આવે છે તે આપણા જીવન માટે ખૂબ નુકસાનકારક છે અને એ ફટાકડા આપણા જીવનમાં ખૂબ હાનિ લાવી શકે છે. આપણા ભારતમાં કેટલા લોકો વસે છે અને બધા જ લોકો ફટાકડા ફોડે છે. મોટા ભાગના લોકો વધારે ફટાકડા ફોડતા હોય છે. અમુક જ લોકો એવા હોય છે કે જે ફટાકડા નથી ફોડતા. આપણા દેશના નવ્વાણું પર્સન્ટ લોકો દિવાળીના તહેવારમાં ખૂબ ફટાકડા ફોડતા હોય છે. માત્ર એક પર્સન્ટ એવા લોકો છે કે જેઓ ફટાકડા નથી ફોડતા. પરંતુ આપણા બધાને એવી નથી ખબર કે ફટાકડા આપણા જીવન માટે કેટલા હાનિકારક હોઈ શકે છે. ફટાકડા અત્યારે ભલે બધા લોકો ફોડે છે, પરંતુ તેને ફોડતી વખતે ધ્યાન રાખવું જોઈએ. ફટાકડા આપણા કાનને નુકસાન કરે છે, હૃદયને નુકસાન કરે છે, આપણી આંખોને નુકસાન કરે છે. જો આપણે કોઈ નાના બાળક આપણી પાસે હોય તો તેને નુકસાન કરે છે, ગરઢા બુઢાઓને નુકસાન કરે છે, પર્યાવરણને નુકસાન કરે છે. તમે જુઓ છો કે કેટલું બધું નુકસાન થાય છે. તો આજે આપણે એવું પણ જાણવું છે કે ફટાકડા ફોડવા માટે કંઈક યોગ્ય પદ્ધતિઓ રાખી જેના કારણે પર્યાવરણને ઓછું નુકસાન થાય.
જો આપણે ફટાકડા ફોડીશું તો તેમાં એવા કેટલાક દ્રવ્યો હોય છે જેના કારણે પર્યાવરણને ખૂબ વિપરીત અસર પડતી હોય છે. ખાસ કરીને નાઇટ્રોજન ઓક્સાઇડ છે તેમાં મોટા પ્રમાણમાં હોય છે ને તેના કારણે તે આપણા વાતાવરણમાં ફટાકડા ફોડવાથી ફેલાતું હોય છે ને તેના કારણે આપણા વાતાવરણમાં ખૂબ વિપરીત અસર પડતી હોય છે. આ સિવાય વાતાવરણને અસર પાડતા હોય તો ફટાકડા ધ્વનિ પ્રદૂષણથી ધ્વનિ પ્રદૂષણ ખૂબ મોટા પણે થાય છે, કારણ કે લોકો મોટા મોટા ભડાકાઓ થતા હોય તેવા ફટાકડાઓ ફોડતા હોય છે અને તે ફટાકડાના કારણે ખૂબ મોટું ધ્વનિ પ્રદૂષણ થતું હોય છે. તે ધ્વનિ પ્રદૂષણ માત્ર મનુષ્યો માટે જ હાનિકારક નથી, પરંતુ સમગ્ર સજીવ સૃષ્ટિ માટે હાનિકારક છે. આ સિવાય જે લોકોને હૃદયની બીમારી હોય છે તેમાં તે તેમના માટે ખૂબ જ નુકસાનકારક અને ખૂબ મોટી હાનિ પહોંચાડે તેવું એક દ્રવ્ય છે, કારણ કે જે લોકોને હૃદયની બીમારી હોય છે તેઓના ધબકારા આ ફટાકડાના અવાજના લીધે વધી જતા હોય છે અને ક્યારેક તેઓનું મૃત્યુ થઈ જતી હોય છે. આ સિવાય જે નાના બાળકો હોય છે તેને ફટાકડાના અવાજો ખૂબ મોટા પ્રમાણમાં સંભળાય છે અથવા તો ખૂબ મોટા ધમાકા સાથે સંભળાય છે તો તેઓ બેચેન અનુભવે છે અને ચિંતિત થઈ જાય છે અને ક્યારેક તો એવું થશે કે બાળક આંખો જ નથી ખોલતું બે ત્રણ દિવસ સુધી. અને બીજો એક ખૂબ જ નુકસાનકારક છે કે ઘણા બધા લોકો ફટાકડા ફોડતા ફોડતા તેઓની આંખોને નુકસાન થાય છે, તેઓ ક્યાંક બળે છે. તે માટે આપણે ફટાકડા ફોડતી વખતે પહેલાં એ ધ્યાન રાખવાનું છે કે ફટાકડા નાના ધમાકા થાય તેવા ફટાકડા લેવાના છે. અને બીજી વાત એ અગત્યની છે કે જે આપણે જે જગ્યાએ ફટાકડા ફોડતા હોય છે તે જગ્યા ખૂબ મોટી અને વિશાળ ખુલ્લી જગ્યા હોવી જોઈએ. અને ત્રીજી વાતનું એ ધ્યાન રાખવું જોઈએ કે આપણી પાસે જ્યારે આપણે ફટાકડા ફોડતા હોઈએ છીએ તો પાણીની બાલટી ભરેલી રાખવી જોઈએ, જેથી કે ક્યાંય પણ આગ લાગે તો તે પાણીની બાલટી અથવા તો રેતીની બાલટી રાખવી જોઈએ, જેનાથી આપણે તેને જલ્દીથી આગ બુઝાવી શકીએ. થોડી પણ આગ લાગે તો આપણે કોઈ તેને ગંભીર રીતે લેવાનું છે, કારણ કે અમુક લોકો એવું કરતા હોય છે કે ફટાકડાના લીધે આગ લાગે છે અને એ આગ ફેલાય છે તો પછી તેઓને એવું લાગે છે કે આ માત્ર નાનકડી આગ છે, પરંતુ તે કેટલું ટૂંક જ સમયમાં કેટલું વિકરાળ રૂપ લઈ લે છે તે કોઈને ખબર નથી હોતી. એટલે ફટાકડા ફોડતાની સાથે જો જરાક પણ આગ લાગે તો આપણે તેને બુઝવી નાખવાની છે. અને ફરીથી તમને એડવાન્સમાં સૌને દિવાળીના રામ રામ અને દિવાળી એડવાન્સમાં હેપી દિવાળી. આ વિડીયો તમારા માટે કેવો રહ્યો તે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ અમારી Manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching my video.